નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે આઠ જૂન બે હજાર ચોવીસ, જોઈએ આજના મુખ્ય સમાચારો.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Bhachau, ચોપડવા, મીઠીરોહરમાં છરીની અણીએ બાઇક ચાલકોએ લૂંટ મચાવી હતી, તે ત્રણ ઈસમો પકડાઈ ગયા. ગઈકાલે gandhidham તાલુકાના મીઠી રોડ તથા bhachau અને ચોપડવામાં લૂંટના બનાવોનો અંજામ આપનારા gandhidham કંડલાના ત્રણ શખ્સોને પોલીસે પકડી છરી, મોબાઈલ અને બાઇક જપ્ત કર્યા હતા. મીઠીરોહર પુલિયા નજીક એક ચાલક અને ક્લીનરને છરી બતાવી ત્રણ શખ્સોએ ત્રાણુંસો રૂપિયા અને બે મોબાઈલ સહિત મત્તાની લૂંટ ચલાવી હતી. તેમાં ફરિયાદીએ લૂંટારોના બાઇકના નંબર પોલીસને આપતા પોલીસે જુદી જુદી રીતે તપાસ હાથ ધરી હતી. gandhidham નવજીવન સોસાયટીના જયેશ બાબુ દનિયા, અજય ઉર્ફે બલુ હિરજી સિંચણિયા અને કંડલાના અજીત ઉર્ફે નનકો જંગ બહાદુર શુક્લા નામના શખ્સોને, આમ ત્રણ શખ્સોને પોલીસે પકડી પાડ્યા હતા. આ શખ્સો પાસેથી અમુક મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. કુલ મુદ્દામાલ સડસઠ હજાર છસો ચાલીસનો હસ્તગત કરાયો હતો. ત્રણેયની વધુ પૂછપરછ કરતા ભચાઉમાં ગોલ્ડન હોટલ પાસે પગપાળા જતા યુવાન ઉપર છરી વડે હુમલો કરી ચાંદીની ચેઇન તથા ચોપડવા નજીક ટ્રક ચાલકને છરી બતાવી રૂપિયા પાંચ હજારના મોબાઈલની લૂંટ કરી હોવાની કેફિયત આ આરોપીઓએ આપી હતી. પકડાયેલા પૈકી જયેશ દનીચા અને અજય સિંચાણીયા વર્ષ બે હજાર વીસમાં વેલ્સપન કંપની નજીક કિલ ઝડપ કરીને નાસી રહ્યા હતા, ત્યારે ત્યારે તેમણે એક યુવાનને રોકતા આ શખ્સોએ તેને છરીના ઘા ઝીકી હત્યા નિપજાવી હતી. આ ગુનો anjar પોલીસ મથકે નોંધાયો હતો. જ્યારે અજીત શુક્લા વિરુદ્ધ કંડલા, gandhidham બી ડિવિઝનમાં જુદી જુદી કલમો તળે આઠ ગુના નોંધાયેલા છે. ત્રણેયને પકડી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.